ભારતની પ્રથમ નગરીય સભ્યતા તરીકે કઈ સભ્યતા ઓળખાય છે? સિંધુ ખીણની હડપ્પીય સભ્યતા. સિંધુ ખીણની સભ્યતાની શોધ કયા વર્ષમાં કરવામાં આવી હતી? ઓગણીસો ને એકવીસ બાવીસમાં કરવામાં આવી હતી. હડપ્પા નગરની શોધ કોના દ્વારા કરવામાં આવી હતી? દયારામ સહાની. મોહેન્જો-દડો નગરની શોધ કોણે કરી હતી? રખિયાલદાસ બેનર્જી. સિંધુ ખીણની સભ્યતાને હડપ્પીય સભ્યતા શા માટે કહેવામાં આવે છે? કારણ કે આ સભ્યતાનું પ્રથમ સ્થળ હડપ્પા ખાતેથી મળી આવ્યું હતું, એટલે કે હડપ્પા ગામના નજીકના સ્થળમાંથી મળી આવ્યું માટે એનું નામ હડપ્પીય સભ્યતા રાખવામાં આવ્યું. પુરાતત્વવિદોના મતે સિંધુ ખીણની સભ્યતાનો સમયગાળો કયો ગણાય છે? તો ઈસવીસન પૂર્વે પાંત્રીસોથી લઈ ઈસવીસન પૂર્વે સત્તરસો પચાસ સુધીના સમયગાળાને સિંધુ સભ્યતાનો સમયગાળો માનવામાં આવે છે. સિંધુ સભ્યતાના નગરોમાં ઊંચાઈ પર આવેલા ભાગને શું કહેવામાં આવે છે? કિલ્લો એટલે કે સિટાડેલ. નગર આયોજનમાં શાસકો કયા ભાગમાં રહેતા હતા? પશ્ચિમ ભાગમાં આવેલા કિલ્લામાં રહેતા હતા. નગરના કયા ભાગમાં સામાન્ય લોકોનો વસવાટ હતો? તો પૂર્વ ભાગમાં આવેલા નીચલા ભાગમાં સામાન્ય લોકોનો વસવાટ હતો. સિંધુ ખીણની સભ્યતામાં નગરોની કઈ વિશેષતા રસ્તાઓ નગર આયોજનમાં જોવા મળે છે, એટલે કે આયોજનોમાં જોવા મળે છે? તો રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા હતા, એની મુખ્ય બાબત હતી. હડપ્પીય સભ્યતામાં મકાનોની ઈંટોનું પ્રમાણ માપ શું હતું? તો ચાર જેમ બે જેમ એક, એટલે કે આ ટાઈપની પતલી ઈંટો હતી. મકાનોની કઈ વિશેષતા તેને અન્ય સભ્યતાઓથી અલગ પાડે છે? મકાનોના દરવાજા મુખ્ય માર્ગ પર ખુલવાને બદલે અંદરની શેરીમાં ખુલતા હતા. કયા નગરમાં ઘરના દરવાજા મુખ્ય માર્ગ પર ખુલતા હતા? લોથલ. હડપ્પીય સભ્યતાનું સૌથી વિશિષ્ટ પાસું કયું ગણાય છે? તેનું આયોજનબદ્ધ નગર આયોજન. સિંધુ ખીણની સભ્યતાની સૌથી મોટી ઇમારત કઈ હતી? અનાજના કોઠારો. વિશાળ સ્નાનાગારના અવશેષો કયા નગરમાંથી મળી આવ્યા છે? મોહેન્જો-દડો. મોહેન્જો-દડોના સ્નાનાગારમાં પાણીના નિકાલ માટે શાની વ્યવસ્થા હતી? તો ગંદા પાણીના નિકાલ માટે મોરી એટલે કે ડ્રેનેજ સિસ્ટમની વ્યવસ્થા હતી. સ્નાનાગારના તળિયે પાણીનું શોષણ રોકવા માટે શાનું પ્લાસ્ટર કરવામાં આવ્યું હતું? તો બિટુમિન એટલે કે કોલસો. એ સમયમાં સ્વાભાવિક છે કે સિમેન્ટ નથી, એટલે કે બિટુમિન અને કોલસાનો ઉપયોગ કરીને પ્લાસ્ટર કરવામાં આવે છે.
રાવી નદીના કિનારે હડપ્પામાંથી કુલ કેટલા અનાજના કોઠારો મળી આવ્યા? બાર જેટલા અનાજના કોઠારો મળી આવ્યા. લોથલ કયા જિલ્લામાં અને કઈ નદીના કિનારે આવેલું છે? અમદાવાદ જિલ્લામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. સિંધુ સભ્યતાનું વેપારી બંદર અને ઔદ્યોગિક નગર કયું હતું? લોથલ. લોથલમાં વાહન લંગારવા માટે જે માળખું મળી આવ્યું છે તે તેને શું કહેવાય છે? ધક્કો એટલે કે ડોકયાર્ડ. કાલીબંગન હાલમાં કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાન. ખડેલા ખેતરના પુરાવા કયા હડપ્પી સ્થળેથી મળ્યા છે? કાલીબંગન. કયા નગરમાંથી અગ્નિ પૂજાના પુરાવા એટલે કે અગ્નિદેવીઓ મળી આવ્યા છે? તો કે કાલીબંગન અને લોથલમાંથી મળી આવ્યા છે. ધોળાવીરા નગર કયા વિસ્તારમાં આવેલું છે? કચ્છના ભચાઉ તાલુકાના ખદીરબેટ વિસ્તારમાં આવેલું છે. ધોળાવીરા નગરનું વિશિષ્ટ આયોજન શું હતું? તે ત્રણ ભાગમાં કિલ્લો, મધ્ય નગર અને નીચલું નગર વહેંચાયેલું છે. એટલે કે અપર એટલે કે હાઈએસ્ટ, મિડલ અને લોઅર એમ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. વરસાદી પાણીના સંગ્રહ એટલે કે વોટર હાર્વેસ્ટિંગ ઉત્તમ વ્યવસ્થા કયા નગરમાં હતી? ધોળાવીરા. હડપ્પીય સભ્યતામાં અર્થવ્યવસ્થાનો મુખ્ય આધાર શું હતો? કૃષિ અને પશુપાલન. કયા પાકનો પુરાવો સૌપ્રથમ લોથલ અને રંગપુરમાંથી મળે છે? ડાંગર અને ચોખા. કપાસને ગ્રીક લોકો કયા નામે ઓળખતા હતા? સિન્ડમ. આ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય એવું છે, યાદ રાખજો, સિન્ડમ. સિંધુ સભ્યતાની લિપિ કઈ પ્રકારે લખવામાં આવતી હતી? તો જમણેથી ડાબી તરફ લખવામાં આવતી હતી. હડપ્પીય લિપિમાં ચિત્રોનો ઉપયોગ થયો હોવાથી તેને શું કહેવામાં આવે છે? ચિત્રલિપિ અથવા તો ભાવચિત્રાત્મક લિપિ તરીકે ઓળખવામાં આવે છે. મુદ્રાઓ એટલે કે સીલ કે સ્ટેમ્પ બનાવવા માટે મુખ્યત્વે કયા પથ્થરોનો ઉપયોગ થતો હતો? સેલખડી. સિંધુ ખીણના લોકો કયા દેવીની પૂજા આદિશિવ તરીકે કરતા હોવાનું મનાય છે? પશુપતિનાથ. કઈ દેવીની મૂર્તિને ધરતી માતાનું પ્રતીક માનવામાં આવતું હતું? માતૃદેવીની મૂર્તિ. હડપ્પીય સભ્યતામાં મૃતદેહના નિકાલની કઈ બે પ્રથાઓ પ્રચલિત હતી? તો દાટવાની પ્રથા અને અગ્નિ સંસ્કારની પ્રથા, આ બંને પ્રચલિત હતી. લોથલ અને કાલીબંગનમાંથી કયા પ્રકારની સમાધિઓ મળી આવી છે? તો યુગ્મ સમાધિઓ એટલે કે જોડકામાં દફન, એટલે કે બે યુગલોને એક સાથે દાટેલા છે એવું આપણને મળી આવેલું છે. હડપ્પીય સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ હતા? લોખંડ. તામ્ર અને ટીનનું મિશ્રણ કરી હડપ્પીય લોકો કઈ મિશ્ર ધાતુ બનાવતા હતા? તો કે કાસુ. તામ્ર અને તીનને મિશ્રણ કરવાથી કાંસુ બને છે. મોહેન્જોદડોમાંથી કઈ પ્રખ્યાત ધાતુની મૂર્તિ મળી આવી છે? તો કાંસાની નર્તકીની મૂર્તિ ખૂબ ફેમસ છે. સિંધુ સભ્યતાના લોકો માપણી માટે શાનો ઉપયોગ કરતા હતા? તો હાથીના દાંતની પટ્ટી એટલે માપ પટ્ટીનો ઉપયોગ કરતા હતા. સિંધુ સભ્યતાનો સમાજ કેવો હતો? માતૃપ્રધાન સમાજ હતો. મનોરંજન માટે હડપ્પીય લોકો કઈ રમતો રમતા હતા? પાસાની રમત અને શિકાર એ એમના મનોરંજનના સાધનો છે. મોહેન્જોદડોના કિલ્લામાં કયા મહત્વના ભવનોના અવશેષો મળ્યા છે? સભાખંડ. ધોળાવીરામાં રમતગમત માટે કઈ વિશિષ્ટ જગ્યા મળી આવેલી છે? એટલે કે સ્ટેડિયમ. એક બેઠક વ્યવસ્થાનું સ્ટેડિયમ છે, ખૂબ મોટું છે. સિંધુ સભ્યતાની મુદ્રાઓ પર કયા પ્રાણીનું ચિત્ર સૌથી વધુ જોવા મળે છે? તો એક શૃંગી પશુ અને બળદ. હડપ્પીય સભ્યતામાં વજનના માપ કયા ગુણાંકમાં હતા? તો સોળના ગુણાંકમાં હતા. બે, એક, ચાર, આઠ, સોળ, બત્રીસ આ પ્રકારે. કયા સ્થળેથી દસ મોટા અક્ષરોવાળું સાઇન બોર્ડ મળી આવ્યું છે? ધોળાવીરા. લોથલમાં મણકા બનાવવાની ફેક્ટરી ક્યાંથી મળી આવી છે? તો લોથલ અને ચાન્હુદડોમાંથી મળી આવી છે. હડપ્પીય સભ્યતામાં નગરોમાં ગંદા પાણીના નિકાલ માટેની પદ્ધતિને શું કહેવાય છે? ભૂગર્ભ ગટર યોજના. સિંધુ સભ્યતાના લોકો કયા પવિત્ર વૃક્ષની પૂજા કરતા હતા? પીપળો. મોહેન્જોદડોનો અર્થ શું થાય છે? મરેલાનો ટેકરો. જો આ ક્વેશ્ચન અવારનવાર પૂછાયેલો છે કે મોહેન્જોદડોનો અર્થ શું થાય છે? તો કે મરેલાનો ટેકરો. કયા પુરાતત્વવિદે લોથલને લઘુ હડપ્પા કે લઘુ મોહેન્જોદડો કહ્યું છે? S R Rao. હડપ્પીય સભ્યતાના પતન માટે કયા કુદરતી કારણો જવાબદાર મનાય છે? પૂર, ધરતીકંપ અને પર્યાવરણીય ફેરફાર, આવા મુખ્ય ત્રણ કારણો છે, પરંતુ એમાં બહુમત વિદ્વાનોનો પૂરના કારણે છે. કઈ પદ્ધતિ દ્વારા હડપ્પીય સભ્યતાનો ચોક્કસ સમય નક્કી કરવામાં આવ્યો છે? રેડિયો કાર્બન ડેટિંગ પદ્ધતિ સી ફોર્ટીન દ્વારા નક્કી કરવામાં આવે છે. સિંધુ સભ્યતામાં કયા પશુને શક્તિનું પ્રતીક માનવામાં આવતું હતું? ખૂંદવાળો બળદ. લોથલમાં મળી આવેલી માટીની મુદ્રાઓ પર શાના ચિહ્નો જોવા મળે છે? વહાણ અને દરિયાઈ વેપારના ચિહ્નો જોવા મળે છે. કાલીબંગન શબ્દનો અર્થ શું થાય છે? કાળા રંગની બંગડીઓ. હડપ્પીય લોકો કયા દેશો સાથે વેપાર કરતા હતા? મેસોપોટેમિયા, ઈરાક અને ઇજિપ્ત, આવા ત્રણ ઇન્ટરનેશનલ લેવલે એ વેપાર કરતા હતા, જેના આપણને પુરાવા લોથલથી મળી આવ્યા છે.
સિંધુ સભ્યતામાં કુંભારના ચાક પર બનાવેલા વાસણો કેવા રંગના હતા? લાલ અને ગુલાબી રંગના, જેની પર કાળા રંગની ભાત હતી. હડપ્પીય લોકો શાકાહારી ખોરાકમાં મુખ્યત્વે શાનો ઉપયોગ કરતા હતા? તો ઘઉં, જવ, તલ અને કઠોળનો ઉપયોગ કરતા હતા. નગરની ગટરો સાફ કરવા માટે ચોક્કસ અંતરે શું રાખવામાં આવ્યું હતું? એટલે કે મેઇન હોલ એટલે અથવા તો ઢાંકણાઓ રાખવામાં આવેલા હતા, જેથી કરીને ગટરને સાફ સફાઈ કરી શકાય. ધોળાવીરામાં પીવાના પાણીને શુદ્ધ કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો વોટર પ્યુરિફિકેશન સિસ્ટમ. સિંધુ સભ્યતાના લોકો કઈ રીતે હાર કે આભૂષણો બનાવતા હતા? તો કિંમતી પથ્થરોના આધારે, સોનું, ચાંદી અને હાથીદાંત. જો સોનાનો એવો કોઈ અવશેષ મળ્યો નથી, માત્ર એક જ હાર મળ્યો છે. હડપ્પીય સભ્યતા કયા યુગની સભ્યતા ગણાય છે? તો કાંસ્ય યુગની સભ્યતા ગણાય છે. સિંધુ સભ્યતાના કયા સ્થળેથી પથ્થરના સ્તંભો મળી આવ્યા છે? ધોળાવીરા. હડપ્પીય નગરોમાં કિલ્લાની સુરક્ષા માટે તેની ચારે બાજુ શું કરવામાં આવતું હતું? કિલ્લેબંધી એટલે કે રક્ષણાત્મક દિવાલ ઊભી કરવામાં આવેલી છે. સિંધુ સભ્યતામાં સૌથી નાનું તોલ માપ કેટલું હતું? તો ઝીરો પોઈન્ટ આઠસો ને પંચોતેર ગ્રામ. કયા નગરને સિંધુનું બગીચો કહેવામાં આવે છે? મોહેન્જો દડો. હડપ્પીય સભ્યતામાં કયા પ્રાણીના અવશેષો મળી આવ્યા છે પરંતુ તેની મુખ્ય મુદ્રા પર ચિત્ર મળતું નથી? તો કે ઘોડો. સિંધુ સભ્યતાના પતન પછી જે સંસ્કૃતિ વિકસિત તેને શું કહેવામાં આવે છે? પાશ્ચાત હડપ્પીય સંસ્કૃતિ. તો સિંધુ સભ્યતાના બને એટલા એક એક માર્કના ક્વેશ્ચનો ખૂબ ઝડપી, શોર્ટ, નાનો એવો વીડિયો બને માટે ખૂબ ઝડપથી ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે, જેથી થોડા સમયમાં તમે ઘણા બધા પ્રશ્નો કવર કરી શકો. માટે કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાતા હડપ્પીય સભ્યતાના ક્વેશ્ચનો એમાંથી સિત્તેરેક જેટલા મેં ક્વેશ્ચનો કાઢેલા છે. અવારનવાર આમાંથી આમાંથી જ કોઈને કોઈ ક્વેશ્ચનો હશે. બને ત્યાં સુધી ડીપમાં જઈ અને લગભગ બને એટલા બધા જ ક્વેશ્ચનો કાઢવાનો પ્રયાસ કરેલો છે. laksyank એજ્યુકેશનલ ચેનલમાં આવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો. Thank you.